ઓમ શ્રી ગણેશાય નમઃ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર નામ પ્રદાવવે. વાલા દર્શક મિત્રો, આજે શ્રાવણ મહિનાનો બીજો દિવસ છે. આપણે શિવ મહાત્માની કથામાં જ્ઞાન ગંગાની અંદર તમે અને હું આપણે સ્નાન અને પાન કરવા માટે જઈ રહ્યા છીએ. ઓમ શાંતમ પદ્માસનસ્થમ શશિધર મુકુટમ પંચવક્ત્રમ ત્રિનેત્રમ શૂલમ વજ્રમ ચ ખડગમ પરશુમભયદમ દક્ષિણાંગે વહંતમ નાગમ પાશમ ચ ઘંટાં ડમરુકસહિતમ ચાંકુશં વામભાગે નાનાલંકારયુક્तं સ્ફટિકમણિનિભં પાર્વતીશં નમામિ, પાર્વતીશં નમામિ. ઓમ નમો ભગવ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જીહવે પિબસ્વા મૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. આજે શૌનકાદિ મુનિઓ સૂતજીની પાસે આવી નમ્રતાપૂર્વક પ્રાર્થના કરી અને કહેવા લાગ્યા કે હે મહારાજ, શિવજીની ભક્તિમાં વૃદ્ધિ થાય તેવી બીજી કોઈ કથા આપની પાસેથી અમે સાંભળવાની ઈચ્છા કરીએ છીએ, આપ કૃપા કરી અમને સંભળાવો. સૂતજી કહેવા લાગ્યા, સમુદ્રની કિનારે એક ગામ આવેલું જેનું નામ છે બાષ્કલ. આ ગામની અંદર એક બિદુંગ નામનો બ્રાહ્મણ રહેતું હતું. ચંચુલા નામની તેની પત્ની હતી. બિદુંગ બહુ જ પાપી હતો, દુરાત્મા હતો, ખરાબ માર્ગે જવાવાળો હતો. જે રીતે તેની પત્ની ચંચુલા ધર્મિષ્ઠ હતી. બિદુંગ પોતાની સુંદર પત્નીને છોડી ગણિકાની સાથે રહેતો હતો, તેની સાથે વિલાસે જીવન વિતાવતું હતું. આથી યુવાન અવસ્થામાં પહોંચેલ તેની પત્ની ચંચુલા પોતાના ધર્મ, પોતાના પતિની સાથે રહી અને ધર્મનું આચરણ કરતી હતી, પરંતુ પતિ આડે માર્ગે ગયો. પત્ની પણ વિષય વાસનાને આધીન થઈ અધર્મનું આચરણ કરવા લાગી, પરપુરુષને સેવવા લાગી. એક સમયે બ્રાહ્મણ બિદુંગ પોતાની પત્નીને પરપુરુષની સાથે વાતો કરતા જોઈ ગયો. તેને ક્રોધ આવી ગયો, પોતાની પત્નીને મારવા લાગ્યો. આથી ચંચુલાએ કહ્યું કે તમે અધર્મ કરી રહ્યા છો તો મને કેમ રોકી રહ્યા છો? મારી તમે દરકાર પણ કરતા નથી. હું પતિ તરફના સુખ વિના કેવી રીતે રહી શકું? તેથી જ હું અધર્મનું આચરણ કરી રહી છું. આમાં મારો શું વાંક? દુષ્ટ બુદ્ધિ બિદુંગે કંઈક વિચાર કરવા માંડ્યો અને કહ્યું કે તું સહેજ પણ ડર્યા વગર તું તારું કર્મ કર, હું મારું કર્મ કરું. બંને જણાએ જીવન વિતાવવા માંડ્યું છે. બંને જણા દુરાચારી બની ગયા છે. સમય વીતવા લાગ્યો, અંત સમય આવી ગયો. બિદુંગ મૃત્યુ પામ્યો છે. યમરાજાના દૂતો તેને નરકમાં લઈ ગયા છે. નરકના અનેક પ્રકારના કષ્ટો ભોગવ્યા પછી વિંધ્યાચલ નામના પર્વતની અંદર પિશાચનો એને અવતાર પ્રાપ્ત થયો છે. વિંધ્યાચલ પર્વત ઉપર જળ છે, સરોવરના સુંદર મજાના જળ છે, ઝાડ ઉપર ફળ છે, પરંતુ આ પિશાચ યોનિની અંદર જીવાત્મા રહેલો તેનો ભોગ કરી શકતો નથી. ઓમ નમઃ શિવાય. પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના બાળકોની સાથે ઘરની અંદર શાંતિથી રહેવા લાગી. ધીરે ધીરે તેનું યૌવન પણ ઘટવા લાગ્યું. દૈવના યોગે એકવાર પવિત્ર પર્વને દિવસે ચંચુલા પોતાના કુટુંબીઓની સાથે ગોકર્ણ નામના તીર્થની અંદર આવી છે. તીર્થમાં જઈએ ને એટલે સ્નાન કરવું પડે, દાન કરવું પડે, ભગવાનનું પૂજન અર્ચન સ્મરણ કરવું જોઈએ. તીર્થમાં સ્નાન કર્યું, પવિત્ર બની ગઈ. એક ભજનની અંદર કહ્યું છે કે સાબુથી તો શરીર સાફ થાય, પણ જો મનને પવિત્ર કરવું હોય ને તો એ તીર્થ અને સત્સંગ જ કરી શકે છે.
ચંચુલા પવિત્ર બની ગઈ. તીર્થમાં સ્નાન કર્યું ને ત્યાર પછી શિવાલયમાં શિવપુરાણની કથા વંચાતી હતી. દૈવયોગે એને સમય પ્રાપ્ત થયો, યોગ પ્રાપ્ત થયો, સંયોગ પ્રાપ્ત થયો, કથા સાંભળવા માટે બેઠી છે. કથામાં પુરાણીના મુખે તેણે સાંભળ્યું કે જે સ્ત્રી પતિવ્રત ધર્મનો ત્યાગ કરી અધર્મનું આચરણ કરે છે, વ્યભિચારિણી બને છે, એને અંતે નરકમાં જવું પડે છે. જ્યાં આ શબ્દો સાંભળ્યા ને ત્યાં આખા શરીરના રૂવાટા ઊભા થઈ ગયા છે. એને થયું, અરે રે, મેં મારું આ જીવન બહુ કષ્ટથી વીતાવ્યું છે, મેં બહુ અધર્મ કર્યો છે, તો લાવને હું થોડું ધર્મનું આચરણ પણ કરી લઉં. ચંચુલા ભયથી ધ્રુજવા લાગી છે. કથા પૂરી થઈને એટલે પુરાણી પાસે આવી અને કહેવા લાગી કે મેં જિંદગીની અંદર અનેક અધર્મો કર્યા છે, મેં બહુ પાપ કર્યા છે, મેં બહુ દુરાચાર કર્યા છે, મેં પતિવ્રત ધર્મનો ત્યાગ કર્યો છે. મહારાજ, મારો ઉદ્ધાર કેમ થશે? મને કોઈ રસ્તો બતાવો. તમારી કથા સાંભળી અને આજે હું જાગી ગઈ છું. પુરાણી કહેવા લાગ્યા કે શિવજીની કૃપાથી તું સમયસર જાગૃત થઈ ગઈ છે, તું ભયને છોડી દે, શિવજી મહારાજને શરણે જા. ભોળાનાથ બહુ દયાળુ છે. ભોળાનાથ ભાવને, હૃદયના ભાવને જુએ છે. ભોળાનાથ કહે છે કે મને સોનું ન જોઈએ, મને ચાંદી ન જોઈએ, મને તમારા સાચા મનથી જો એક લોટો શીતળ જળ ચડાવશો, બીલીપત્ર ચડાવશો, તો હું તમારું કલ્યાણ કરી દઈશ. આમ કહી પુરાણીએ એ સ્થળે ચંચુલાને શિવપુરાણની કથા સંભળાવવા માંડી. ભક્તિ અને જ્ઞાન અને વૈરાગ્યને વધારવાવાળી, મુક્તિને આપવાવાળી શિવજીની કથા સાંભળીને કૃતાર્થ થઈ ગઈ છે. તેનું અંતસ્કરણ શુદ્ધ બની ગયું. તે શિવજીની ભક્તિમાં, ધ્યાનમાં જીવવા લાગી છે. હવે તો એને સંસાર ખારો લાગવા લાગ્યો, કડવો લાગવા લાગ્યો છે. પરમાત્માનું, શિવજીનું ભજન સ્મરણ કરે છે, પૂજન અર્ચન કરે છે. આમ કરતા કરતા એણે પોતાનો સમય જીવનનો પસાર કરી દીધો. અંત સમય આવી ગયો, ચંચુલા મૃત્યુ પામી છે. શિવજીના ગણો ચંચુલાને વિમાનમાં બેસાડી શિવપુરી લઈ ગયા. ત્યાં તેણે ત્રિનેત્રી, પંચમુખી, નીલકંઠવર્ણા અને સૂર્ય સમાન કાંતિવાળા શિવજીના તેણે દર્શન કર્યા છે. અત્યંત હર્ષ વિભોર બની ગઈ. તેણે શિવજીને બે હાથ જોડી અને પ્રાર્થના કરી, પ્રણામ કર્યા છે. ભોળા શંભુ ભવો દુઃખ કાપો, અન્નપૂર્ણા ભવો દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ધન આપો. ટાળો માન મદા ગાળો ગર્વ સદા ભક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. આ પ્રમાણે ભગવાનને તેણે હાથ જોડીને પ્રણામ કર્યા છે. આંખમાંથી આંસુ, હર્ષના આંસુ વહેવા લાગ્યા છે. પાર્વતીજી પ્રેમથી તેને પોતાની પાસે બોલાવી છે, પોતાની સખી બનાવી દીધી. એકવાર ચંચુલાએ પાર્વતીજીની સ્તુતિ કરી, વંદના કરી. જયંતે મંગલા કાલી ભદ્રકાલી કપાલિની, દુર્ગા ક્ષમા શિવા ધાત્રી, સ્વાહા સ્વધા નમોસ્તુતે. હે મા, હે પાર્વતી માં, હું આપને નમસ્કાર કરું છું. પાર્વતીજીએ તેને કંઈ કંઈ ઈચ્છિત વરદાન માગવા માટે કહ્યું. ચંચુલા કહેવા લાગી, પોતાનો પતિ ક્યાં છે? મારો પતિ ક્યાં છે? મારે જો તમે વરદાન આપવા તૈયાર થયા હોય ને મને ગમતું, તો મારું એ જ વરદાન માગવાનું કે મારા પતિ મનો મને બહુ મને ચિંતા થઈ રહી છે, એની શું દશા હશે, શું કરતા હશે, તેને આત્માનું શું થયું હશે? માં, મારે તે જાણવું છે અને તેને સદગતિ મળે ને એવો કોઈ ઉપાય મને બતાવવા માટે આપ કૃપા કરો. પાર્વતીજી કહેવા લાગ્યા, બેટા, તારો પતિ બિદુંગ પાપી અને દુષ્ટ મનવાળો હોવાથી એને નરકમાં નાખવામાં આવ્યો હતો, એને દુઃખ ભોગવવા પડ્યા હતા. ત્યારબાદ તેને વિંધ્યાચલ પર્વતની અંદર પિશાચ રૂપે જીવ મળ્યો છે. આપઘાતથી, પડી જવાથી, પર્વત ઉપરથી, હે આવા અનેક પ્રકારના અપમૃત્યુ બતાવેલા છે ગરુડ પુરાણની અંદર, કે છે કે એવા જીવાત્માનો મોક્ષ થતો નથી. તે જો શિવકથા સાંભળે ને તો તેને સદગતિ મળે છે. ચંચુલાની પ્રાર્થનાથી પ્રસન્ન બની પાર્વતીજીએ તુંબરુ નામના ગંધર્વને બોલાવ્યા છે. ચંચુલાને વિમાનમાં વિંધ્યાચલ પાસે લઈ જવા માટે કહ્યું. તુંબરુ અને બિદુંગ સમક્ષ જ્યાં ત્યાં કયો તુંબરુને કે તમે મારા ગણ છો, તમે ત્યાં જાઓ અને શિવપુરાણની એને કથા સંભળાવો.
જેમ ભાગવતની કથાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે, એમ તુંબરુ આજે વિંધ્યાચલ પર્વત ઉપર પાર્વતીજીના કહેવાથી આવ્યા છે અને ત્યાં આગળ બસ જણાવવામાં આવ્યું બધાને કે અહીંયા શિવપુરાણની કથા થશે. એટલે બધા જે જંગલની અંદર રહેતા હતા ને જીવાત્માઓ, ત્યાં શિવ કથા સાંભળવા માટે આવ્યા છે. એ જગ્યાએ તુંબરુ અને ચંચુલા બંને વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા છે. તુંબરુએ અતિ ભયંકર અને પિશાચ બિદુંગને પહેલા તો સખત દોરડા વડે બાંધ્યો છે અને પછી શિવપુરાણની કથા વાંચવા માંડી છે. મહોત્સવની રચના કરી. તુંબરુ શિવપુરાણ સાંભળવા માટે વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા છે સંભળાવવા માટે. આ સમાચાર સાંભળી દેવો અને ઋષિઓ પણ ત્યાં આગળ આવ્યા છે. તુંબરુએ પિશાચને પહેલી સંહિતાથી માંડી અને સાતમી સંહિતા સુધી શિવપુરાણની કથા સંભળાવી છે. આથી બિદુંગ પ્રેતિયોનીમાંથી મુક્ત બની ગયો છે. કથામાં પૂર્ણાહુતિ થઈ. બીજી બાજુ એ જે દોરડાથી બંધાયેલો જે હતો બિદુંગ બ્રાહ્મણનો જીવાત્મા, આજે શિવજીની પાવનકારી કથાથી આજે પવિત્ર બની શિવજીના પાર્ષદોની સાથે વિમાનમાં બેસી કૈલાસ ધામની અંદર ગયો છે. ચંચુલા પાર્વતીની સખી બની, આદર પામી અને મોક્ષ પામી છે. એ શ્રોતાજનો, આમ જે માનવ શિવ કથા સાંભળે છે પવિત્ર દિવસોની અંદર, તેની સદગતિ થાય છે, તેના પિતૃઓનો મોક્ષ થાય છે. ઉમાપતિ મહાદેવ કી જય.